ગઈકાલે રાત્રે એક વાગ્યાના સુમારે મોડાસા શહેર પાસે આવેલ રાણા સૈયદ ચોકડી નજીક પેટ્રોલ પંપો ઉપર મોડાસાથી અમદાવાદ તરફ જઈ રહેલી એક એમ્બ્યુલન્સમાં અચાનક આગ લાગવાનો બનાવ બનેલો હતો અને જે બનાવના પરિણામે એમાં બેસેલ જિગ્નેશભાઈ મહેશભાઈ મોચી જિગ્નેશભાઈ જે અધુરાજ માસે જન્મેલું બાળક તથા રાજકારણ શાંતિલાલ રેટિયા જે ઓરેન્જ હોસ્પિટલમાં ડૉક્ટર હતા ભૂરીબેન રમનભાઈ મનાથ જેવો નર્સ તરીકે ફરજ બજાવતા એ ચારેય જણા પાછળ આગ લાગતા આગમાં સળગી ગયેલા એમનું સ્થળ ઉપર જ મરણ થયેલું અને આગળની સાઈડમાં બેઠેલ ડ્રાઈવર તેમજ જિગ્નેશભાઈના માતાશ્રી ગીતાબેન તથા જીગ્નેશભાઈના ભાઈ એ ત્રણે જણા આગ લાગતા આગળથી ઉતરી ગયેલા હતા અને તેઓને વધતા ઓછા અંશે તેઓ દાજી ગયેલ છે જે મેસેજ મળતા તાત્કાલિક ડિઝાસ્ટર કંટ્રોલમાંથી પોલીસ એમ્બ્યુલન્સ અને એકસો આઠ અને ફાયર બ્રિગેડની ટીમો અહીંયા સ્થળ પર પહોંચી ગઈ હતી અને તાત્કાલિક આગ બોલાવવાનો પ્રયત્ન કરેલો હતો અને ઇજાગ્રસ્તોને સારવાર માટે મોકલેલા હતા અને આમાં કમનસીબ ઘટનામાં મરણ જનાર નાઓનું સ્થળ ઉપર રહે છે શ્રીને બોલાવી અને પીએમ કરવાની તજવીજ ચાલુમાં છે અને પંચનામું દુઃખ સ્થળ ઉપર કરવામાં આવેલું છે ફોરેન્સિક એફએસએલ ને બધું બોલાવેલું છે એ આવ્યા પછી મોતનું આગનું ચોક્કસ કારણ જાણવા મળશે